Deesa શહેરમાં સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા ભગવાન જગન્નાથની 27મી રથયાત્રા નીકળશે. ડીસામાં ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરીના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ.
જગન્નાથ ભગવાનની જે રથયાત્રા નીકળનાર છે તે અનુસંધાને રાખેલ શાંતિ સમિતિની મિટિંગમાં ખાસ પધારેલ આપણા રથયાત્રા સમિતિના આગેવાન શ્રી બાદરસિંહ, આપણા હાલોલના પ્રમુખ શ્રી વર્ષાબેન, પૂર્વ પ્રમુખ શ્રી રમેશભાઈ, પૂર્વ મહામંત્રી શ્રી અશોકભાઈ, હિન્દુ યુવા સંગઠનના ખૂબ જ સક્રિય આગેવાન એવા મનોજભાઈ, આપણા મુસ્લિમ સમાજના પ્રમુખ એવા ખોખરભાઈ, વેપારી એસોસિએશનના આગેવાન એવા શ્રી મોદીભાઈ, મુકેશભાઈ અને આપણા નગરપાલિકાના પ્રમુખ શ્રી રાજગોરભાઈ, શ્રી દવેભાઈ અને ખાસ અમારી કોઈ પણ શાંતિ સમિતિની મિટિંગમાં અચૂક હાજર રહેતા હોય એવા આપણા મહિલા આગેવાન શ્રી રંજનબેન અને શ્રી હેમાબેનનું હું અત્રે ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આમ તો જોવા જઈએ તો આપણી ડીસાની પ્રજા ખૂબ જ ઉત્સવ પ્રેમી અને સંસ્કૃતિ પ્રેમી એમ કહેવાય. જેમ વાત કરીએ અત્યારે દર્શી કે છેલ્લા 27 વર્ષથી સળંગ આપણી રથયાત્રા નીકળે છે અને ખૂબ જ શાંતિ પ્રિય વાતાવરણમાં જે પૂર્ણ થાય છે એનો તમામ શ્રેય ખરેખર જોવા જઈએ તો આ ડીસાની ઉત્સવ પ્રેમી કે સંસ્કૃતિ પ્રેમી પ્રજાને જ જાય, જે આટલા ભાઈચારાથી, આટલા એકતાની ભાવનાથી એ બધા વસવાટ કરતા હોય. અને હું ખાસ તો એ એટલું જ કહીશ કે જ્યારે આ આપણે અમદાવાદમાં જે એરપ્લેનની ખૂબ જ મોટી એક ઘટના ઘટી છે, આખા જેને કહેવાય ને કે આખા વર્લ્ડને જેને હચમચાઈ નાખ્યું છે, તો મારી પણ એક બધાને એક અપીલ છે, વિનંતી છે કે આપણે એને પણ ધ્યાનમાં રાખીને ખૂબ જ સરસ વાતાવરણમાં આપણી રથયાત્રા પૂર્ણ થાય અને ખૂબ જ શાંતિપૂર્ણ. જેમાં મને ખૂબ જ એક સારું સૂચન લાગ્યું આપણા અશોકભાઈનું, જેમણે જે ડીજે માટે વાત કરી, ખરેખર ખૂબ જ આવકારદાયક.
શાંતિ સમિતિની રચના સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિના હોદ્દેદારો સહિત હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો રહ્યા ઉપસ્થિત. શાંતિ સમિતિની બેઠકમાં રથયાત્રા દરમિયાન રખડતા ઢોર સહિત જર્જરિત બિલ્ડિંગો અને હોર્ડિંગ્સ ઉતારવા માટે નાગરિકોએ કરી રજૂઆત.
એટલું ઉત્સાહમાં આવી જાય છે. આમ તમે શરૂઆત કરો ત્યારે એમ લાગે કે કેટલા માણસો હશે, અને જ્યારે રથયાત્રા નીકળવાની ત્યારે લાખોની મેદનીમાં લોકો શ્રી ભગવાનના દર્શનના અર્થે ઉમટી પડે છે. એમને ગયા વર્ષે પણ બહુ મોટી સંખ્યામાં રથયાત્રા નીકળી હતી. તમારા બધાના આશીર્વાદથી, પોલીસ સ્ટેશનના તમામ પરિવારના આશીર્વાદથી અને તાલુકાના તમામ ગામોના આશીર્વાદથી ખૂબ મોટી સંખ્યામાં રથયાત્રા નીકળી હતી. આ ફેરે અમે બધા તમને વિનંતી કરીએ છીએ કે જગન્નાથ ભગવાન એ આપણા સૌનો નાથ છે અને નાથ માટે કોઈ પ્રમુખ પ્રમુખ ના હોય, તમામ અહીંયા બેઠેલા સેવક તરીકે આપણે બધાને કામ કરવાનું છે અને રથને આગળ વધારવાનું છે. કોઈ પ્રમુખ પ્રમુખ નહીં, બધા જ સેવક ભગવાનના છીએ દીકરા આપણે, દીકરા તરીકે આપણી ઋણ અદા કરવાની છે. આજના દિવસે વધુ ના કહેતા આપ સૌ અહીંયા વધારે બધા સમિતિ વતી ખૂબ ખૂબ આભાર માનું છું, દરેકને અભિનંદન આપું છું અને સૌ પોત પોતાની રીતે કામે લાગી જવાનું છે. એની સાથે સાથે હમણાં સાહેબે કીધું એમ ગેટનું કામ ચાલે છે, તો કોઈ પણ સંસ્થા હોય, સંસ્થાનો ગેટ લગાવવો હોય તો અમારા મહામંત્રી વિભાગ મને કે ગમે તેને જાણ કરજો, એ રીતે તમને ગેટ બનાવવાનો અમે જગ્યા કરી આપીશું. એના સિવાય ઘોડાવાળી વાત છે, એના સિવાય બગીવાળી વાત છે, એના સિવાય રથમાં બેસવાની વાત છે, ઘણી બધી જગ્યાઓ છે. તો જેનું જેનું મન થાય કે મારે આમાં 25 રૂપિયા આપીને મારે ભગવાન જગન્નાથને રથમાં કે ઘોડામાં કે બગીમાં કે ક્યાંક મારું બોર્ડ લગાવવું છે કે મારે ક્યાંક ગેટ લગાવવો છે, જે પણ કંઈ લગાવવું હોય તો એના માટે અમે તમારા માટે તત્પર છીએ. અને ખૂબ સારું લાગે, ખૂબ સારી આપણો રથયાત્રા નીકળે એ બધા.
રથયાત્રામાં કોઈપણ જાતના હથિયારો નહીં લાવવા માટે પોલીસે આપી કડક સૂચનાઓ. રથયાત્રામાં ઊંચા સાઉન્ડના ડીજે નહીં લાવવા માટે નાગરિકોએ કરી રજૂઆત. ભગવાન જગન્નાથની રથયાત્રામાં સુરક્ષા અને સલામતી યોગ્ય વ્યવસ્થા ઊભી કરવાની પીઆઈ વીએમ ચૌધરીએ આપી ખાતરી. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ ભગવાન જગન્નાથની રથયાત્રામાં શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થશે તેવી ખાતરી આપી. Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।